નમસ્કાર વિદ્યાર્થીઓ, આપણે આગળના લેક્ચરમાં યંગની પ્રાયોગિક ગોઠવણીમાં પથ તફાવતનું સમીકરણ મેળવ્યું. હવે એ જે પ્રકાશિત અને અપ્રકાશિત શલાકાઓ મળે છે, પ્રકાશિત અને અપ્રકાશિત વિભાગ મળે છે, એ વિભાગ માટે આપણે એ અંતર કેટલું હશે એ મેળવવું છે. તો એ અંતર કેટલું છે એ મેળવવા માટે બે ક્રમિક શલાકા વચ્ચેના અંતર પર આપણે વિચારીએ. તો અહીંયા બે ક્રમિક શલાકા વચ્ચેના અંતર માટે આપણે એની એ જ આકૃતિ ધ્યાનમાં લઈએ છીએ અને પહેલા લઈએ છીએ સહાયક વ્યતિકરણ. સહાયક વ્યતિકરણ એટલે કે પ્રકાશિત વિભાગ માટે પથ તફાવતની શરત થાય છે x small d upon capital D is equal to n lambda, જ્યાં n ની કિંમત 0, 1, 2, 3 એવી કોઈ પણ હોઈ શકે. તો એ શરતને આધારે ધારો કે આપણે કોઈ એક પ્રકાશિત શલાકા જે n નંબરની છે એને ધ્યાનમાં લઈ, તો એના માટે સમીકરણ થશે આ વિભાગ એમનમ, x ની આગળ સ્મોલ n લગાડી દીધો અને સ્મોલ n lambda. ક્રમિક એના પછીની જે શલાકા હોય એને કહીએ n+1, અને n+1 લઈએ તો સમીકરણમાં અહીંયા x છે ત્યાં નેક્સ્ટ n+1 એટલે આગળ ક્યાંક રચાતી હશે અને આ રીતે રચાય એટલે ફરી પાછું જોઈએ તો ભેગા થાય એ અંતર x n+1, તો n ની બદલે n+1 into lambda. હવે બે વચ્ચેનું અંતર જોઈએ છે એટલે આપણે મોટામાંથી નાનાને બાદ કરીએ, મોટામાંથી નાનું બાદ કર્યું, n+1 લેમડામાંથી n lambda બાદ કર્યું તો n n cancel, બાકી અહીંયા વધશે લેમડા. આ તફાવતને એમનેમ રાખીએ, બાકીનું સામે જવા દે, કેપિટલ ડી અંશમાં જશે, સ્મોલ ડી છેદમાં આવશે. તો આ જે તફાવત મળ્યો એ બે ક્રમિક, અહીંયા આપણે સહાયક વ્યતિકરણ લીધું, પ્રકાશિત વિભાગ મળ્યા એટલે પ્રકાશિત શલાકા વચ્ચેનું અંતર, જેના માટે સંજ્ઞા બીટા વાપરશો, is equal to lambda capital D upon small d. કોઈ પણ પ્રકાશ માટે તરંગ લંબાઈ લેમડા અચળ હોય, કેપિટલ ડી અચળ હોય, સ્મોલ ડી પણ અચળ હોય, જે તે પ્રયોગ માટે ત્રણેય કિંમત અચળ હોય. કહેવાનો અર્થ કોઈ પણ નંબરની પ્રકાશિત શલાકા હશે તો એ કોઈ પણ નંબરની પ્રકાશિત શલાકા માટે એમની વચ્ચેનું અંતર અચળ જ જળવાશે. હવે આ સહાયક વ્યતિકરણ પછી આપણે વિનાશક વ્યતિકરણ માટે એ જ આકૃતિ, અને એ જ સંભાવના, એ જ સ્થિતિ અનુસાર જોઈએ તો વિનાશક વ્યતિકરણ માટે પથ તફાવતની શરત n plus 1/2 lambda, જ્યાં એનની કિંમત 0 plus or minus 1, 2, 3થી શરૂ થાય છે. તો ધારો કે કોઈ એક પ્રકાશિત શલાકાનો ક્રમ એન છે, તો આ પ્રકાશિત શલાકાનો ક્રમ એન હોય તો એના માટે આ શરત મુજબ x n D upon capital D n plus 1 by 2 lambda. એના પછીની ક્રમિક શલાકા જે એન પ્લસ વન છે, એન પ્લસ વન શલાકા માટે અહીંયા ક્યાંક એવી જ શલાકા રચાશે જે એક્સ એન પ્લસ વન જેટલા અંતરે હશે. આ શરતમાં એનની બદલે એન પ્લસ વન મૂકવાનો, બાકીનો ભાગ 1/2 lambda as it is. ફરી પાછું એમની વચ્ચેનું અંતર જોઈએ છે, એટલે આ મોટો વિભાગ છે, એમાંથી નાનો વિભાગ બાદ કર્યો. N n cancel, 1/2 1/2 cancel, બાકી રહ્યા વન, એટલે એ તફાવત થશે વન ઇન્ટુ લેમડા જેટલો. તો આ તફાવતને કર્તા બનાવીએ, લેમડા કેપિટલ ડી અંશમાં, સ્મોલ ડી છેદમાં. તો આ ફરી પાછા તફાવતનું મૂલ્ય થયું. તો આ થયું વિનાશક એટલે કે અપ્રકાશિત વિભાગ, બે ક્રમિક અપ્રકાશિત શલાકા વચ્ચેનું અંતર કેટલું? તો કે lambda capital D upon small d. જે તે પ્રયોગ માટે લેમડા તરંગ લંબાઈ અચળ હોય, પ્રયોગ દરમિયાન કેપિટલ ડી પણ અચળ હોય અને સ્મોલ ડી પણ અચળ હોય. અર્થાત બે ક્રમિક અપ્રકાશિત શલાકા વચ્ચેનું અંતર પણ અચળ થશે. તો શોર્ટમાં આપણે જોઈએ કે કોમ્પિટિટિવ એક્ઝામ માટે આ મુદ્દાઓ છે, તો એ કેટલા આપણે ઉપયોગમાં ધ્યાનમાં લેવાના થશે? તો કે એક મુદ્દો, બે ક્રમિક પ્રકાશિત શલાકા વચ્ચેનું અંતર beta is equal to lambda capital D upon small d. બે ક્રમિક અપ્રકાશિત શલાકા વચ્ચેનું અંતર એટલું જ, એટલે કે beta is equal to lambda capital D upon small d. અહીંયા જે પડદો છે એના ઉપર આપણે જોયું હતું કે શલાકાઓ રચાઈ, એટલે ક્રમિક અપ્રકાશિત, પ્રકાશિત, અપ્રકાશિત, પ્રકાશિત, અપ્રકાશિત, પ્રકાશિત, અપ્રકાશિત, આવી શલાકાઓ ક્રમિક રચાતી જાય. એમાંથી બે અપ્રકાશિત, આના પછીની ક્રમિક અપ્રકાશિત આ છે, એમની વચ્ચેનું અંતર આ મુજબ થાય છે. એટલે બે ક્રમિક અપ્રકાશિત વચ્ચેનું આપણે અંતર જોયું. એ જ રીતે બે ક્રમિક પ્રકાશિત, તો અહીંયા બે ક્રમિક પ્રકાશિત લીધી, એમની વચ્ચેનું અંતર પણ આ જ મુજબ થશે. ક્રમિક પ્રકાશિત પછી અપ્રકાશિત, અહીંયા શું હતું? બે પ્રકાશિત, અહીંયા બે અપ્રકાશિત, પણ એક પ્રકાશિત અને એક અપ્રકાશિત હોય તો અંતર કેટલું થશે? તો કે એક પ્રકાશિત અને એક અપ્રકાશિત હોય તો અંતર એના કરતા અડધું, એના કરતા અડધું એટલે કેટલું થશે? Beta by two. તો ક્રમિક અપ્રકાશિત અને પ્રકાશિત શલાકા વચ્ચેનું અંતર કેટલું લેશું? તો કે બીટા બાય ટુ, એટલે કે lambda capital D upon two into small d જેટલું થશે.
કોમ્પિટિટિવ એક્ઝામમાં આટલા મુદ્દા આપણને ક્લિયર હોય એટલે આપણે સરળતાથી આના એમસીક્યુ સોલ્વ કરી શકીએ. Thank you.